એ તો મને ખબર છે, તમે બોલ્યા.
જોતા આ વીરપુર ની ખરીદી કરો મિત્રો, એકવાર જોવો.
તમારે જે જોઈ મને કહેજો, ખોલીને બતાવશે.
જોરદાર હે.
આ બેનના ઓલું વેલણ જોઈ જઈ જાય ફાઈબર. નેચરલ ગાંઠ આવે.
પચાસ રૂપિયાનું.
હે?
પચાસ રૂપિયાનું આવે.
હા, તો મેં વીરપુર, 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 વીરપુર.
એમાં.
શું ભાવ હે આનો? શું ભાવ હે?
અઢીસો રૂપિયા.
લેવું? હા, અહીંયા હે.
અહીંયા ઊભી આપણે અમન તો અહીં જોજે, અહીંથી નીકળી.
આ રહ્યો જો, તમારે આ લેવો ને મોટો.
જોઈએ.
આ સાઈઝ લેવાય જો, આ સાઈઝ માપની હે, દસ નંબર છે.
આમ આમ હું મોટો છે, મારે એવડો મોટો ને શું કરું? મારે રોટલી નાની હોય.
તો પછી એમ બધું માપ ક્યાંથી ગોતશો તમે?
આમ બરાબર છે, આમ બહુ છે થોડું. આમાં નાનો મળશે ભાઈ?
એ પાછી આમ પાયા નાના હે ને
પાયા નાના આવે છે.
એ એવડા જ આવે. આમાં ત્રુપલ ને એવડો જ છે. હેલો.
રોટલી હોય એમાં એવડી જગ્યા રોકે.
અમાર ત્રુપલ ને એવડો જ છે, નાનો જ છે. પણ જો આ પાછો આન કરતા નાનો હે, આ આન કરતા નાનો હે. હે, આમ જો, આના કરતા આ નાનો છો સાઈઝમાં, આમ પહોળાઈમાં. તો એમાં તમને પાયા નીચા પડે. આ લેવાય જો, આન કાંઈ
એ તો વધારે નાની, હા.
અને આ ચારસો ચાલીસ. મને દાનો શોખ છે, પણ હું તો ગોધરા જઈને જ લઈ આવે. ગોધરા મળે.
આઠસો, my God.
મારે લાકડાની જોતી હતી, પણ આ છે નાની આવડી.
તો આ રહી ને નહીં.
ઈ હાવ નાની પડે ને, જોજે.
એટલે ઊંડી હે એમ તો તો તમારે શું ખાંડવું હોય તે મોટી પડે
ઊંડી છે ને. ચટણી માટે જોઈએ મારે.
તો ઈ તો
અને બે જણાની ચટણીમાં આ બહુ રોકી લે બધું, એમાં મોટી.
એટલું બધું તો તેમાં ચોટી જ જશે.
એક જગ્યાએ મેં જોઈ હતી, મીડિયમ છે.
તો ત્યાં તમારા ભાવમાં પાછો કોણ આવવું જોઈએ ને.
ત્યાં ત્યાં કરાવ્યો જ નથી ભાવ, એ તો આગળ હશે. સારું, અમન કઈ અટતો નહીં હાલ, તને બોલ લે જવા. તો હાલ બીજું કોઈ બીજું બેટ લીધું છે ને આગળ હશે. હાલ હાલ.
નો લીધું એને? નો તો કાં ના લીધું?
પસંદ આવતો.
મોટી
કોણ છે ને પણ હું લેવું?
ખાંડણી લેવીશ પણ મોટી હે એમ કે હાવ નાની હે.
ટીનની
લાકડાની.
હે વાલા, સિત્તેર રૂપિયા કે છે.
આ લેવાય, આ લેવાય.
હે હા, એટલે
આનો દંડો નીકળી જાય.
પણ આ એકસો પચાસ
તો દોઢસો રૂપિયા છે ને. આ એકસો વીસ નું હે જો.
હું તો કહું
એ તો ધોવાઈ જાય. હા, ભાજી છેપવાનું.
એ આપણે તો બટેટાનું ઓલું કરવું હોય ને તો આ
એ ભાખરી શેકવામાં બધે માલે, રોટલીમાં ભાખરીમાં આપડે ઓલો ગાભો શેકીએ ને એને.
સ્ટીલનું આવે છે, પણ સ્ટીલનું છે ને આમ ભરી જાય.
ના, એ રોટલી ભાખરી ન હાલે, રોટલીમાં હાલે, ભાખરીમાં હાલે.
હા,
એટલે તને ફોન કઈ નહીં કરું.
પણ વિડીયો ચાલુ હોય તો ફોન ના લાગે.
એવું છે એ
હા, રિંગ વાગે પણ મને ન ખબર પડે.
એને જરૂર ન પડે કીર્તન વાળાનું.
સારી
શું થયું, તમારે મેળ પડ્યો કે નહીં?
નથી મેં
જોવા નાની રોય.
ભાઈ, આનું શું છે? આ ટંકોરીનું?
ખાંડણી
એ અઢીસો રૂપિયા, અઢીસો રૂપિયા.
હે,
અઢીસો રૂપિયા,
આના અઢીસો રૂપિયા. ભાવમાં કઈ થશે કે એક જ ભાવ?
બસો પચીસ આપી દેજો.
આ
સો રૂપિયા.
ડમરાનું શું છે? હું તો
આ સો રૂપિયાનું છે, નેવું રૂપિયા, સાઠ રૂપિયા, પચાસ.
પચાસ રૂપિયા.
ફિક્સ ભાવ નો કઈ વ્યાજબી નેવું વાળાનો નહીં કરો.
લેવું વાળું તમને સિત્તેર રૂપિયાનું પડશે.
બસો એક કરી દે. અમારે ઓલું ગણપતિનું હોય ને તો અહીં થોડીક મોટી જોઈએ, મજા આવે.
હાલ અમારે આપણે આગળ જાય. અહીંયા અહીંયા.
આ પ્લાઝો કુર્તી છે જો.
તો બધું એવું છે.
હા, તે હાલો પૂછો.
એવડી કોથળીમાં શું લીધું આની? હે લો, એવડી કોથળીમાં તમે શું લીધું?
એમાં ઓલી ગાડી લીધી મેં.
તમે હે
અંદર ને અસલ લીસું હોવું જોઈએ, એવું હોય ને તો ખાંડડી મારે અબડી લીધું.
હાવ લીધું તો ન રફ તો આવે થોડું,
પછી તો એ પછી નીકળે તો શું કરવું?
કાંઈ નો થાય નીકળે પછી
આવું આવું
તો કચ્છમાં તમે બધું ફરી લીધું છે ને?
એણે
ઘણી જગ્યાએ ગયા, ઘણી નથી ગયા હવે અમે.
અમે તો હજી કચ્છ જોયું જ નથી.
ના, એમ તો અમે મલક જગ્યા, અમે તો ઘણા.
તો કચ્છ ના જોયું, એને કુછ ના જોયું.
એ જ વાત છે, પણ હવે નથી જોયું તો શું કરવું?
હમ શું ભાવ હે એનો? આ આ એક નંબર લખેલું છે એ ઉપર.
શેનો?
હા, એનો.
ચારસો રૂપિયા.
ઓહો.
જો આમ ખાઈને તમે જોવો એટલે ગમી જ જાય તમને. નીચે કપડું રાખવું ન.
નાસ્તામાં ચિપ્સ, બટેટા વડા, પછી ગાંઠિયા, વડાપાઉં, એવું બધું ઘણું બધું. મસ્ત મસ્ત. હવે પાણીપુરીનો ઓર્ડર દીધો છે, હમણાં આવશે, પછી બધું ખાઈ લઈ. ઘૂઘરા ખાધા, ઘણું બધું ખાઈ લીધું હો. હોટલ જુઓ,
આ મારી મમ્મીના બ્લોગ ખતમ જ ના થાય.
ખતમ જ ના થાય.
જો
તો અમારી બેનની ખરીદી જુઓ.
મસ્ત પીઝા. આ જો મોડાલ મસ્ત સુપર પીસ છે.
હા, એ ગ્રીન સારું છે.
મહેંદી.
હમ એ સારું છે.
હમ મસ્ત પીસ છે. આ તમને મૂકી દીધો પીસ બહુ
કેટલા કાઢશે?
સોયણી જોઈ લ્યો.
મસ્ત છે. આ આ પીસ જોરદાર પીસ લાગશે પહેરાવી.
કયું તો મરૂન કલર છે, વળી કલર આછો થઈ જાય ને તો.
એ વાઇન છે આ, જરાય કટકી કલર નહીં જાય. કટકી કલર શું કેવા નહીં જાય બેન.
હમ
ઓલો ઓલા ભાઈને ખોરામાં પડ્યો એ કલર ના ગમે, એ બહુ મસ્ત છે હો.
અમે આ આટલા બધા પીસ વેચી છે ને ઘરાક મુશ્કેલ થઈ જાય.
એ અસલ હે, ઓલો ભાઈ પાસે.
હા, એ તમારી પાસે છે એ સરસ છે.
ના, ઓલો ગ્રીન એ અસલ હે. હા, એ અસલ છે, એમ તો ના લેવા હોય તો. હા હા,
એટલે પછી પેટર્ન ફેરવી નાખજો, બધે એક હરખી ના લેજો એમ.
નથી લેવી એ.
અલગ અલગ લેવાય ને.
એક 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 પીસ રાખો બધાયમાંથી.
હા, અલગ અલગ લેવાય.
હા ભાઈ, આમાં
આવી ગયા છીએ રાજકોટ ધર્મેન્દ્ર રોડે, એટલે કે કોટનના ડ્રેસ અમારા બેનબાને લઈ જવાના છે કચ્છમાં. તો હાલો ડ્રેસની ખરીદી કરી લઈએ જોરદાર. મસ્ત મજાની દુકાન મોટે પાયે છે, ત્યાં જ ગોતી અને આવ્યા છે, જેથી કરી અમારા બેનને બધું ગમી જાય. એટલે જો સરસ મજાના ડ્રેસ તો અમારા બેનબા વીણવા જ માંડ્યા છે, જાણે કે ખટારો કેમ ભરવો હોય એમ ભેગા કર્યા. જો કેટલો ઢગલો કર્યો છે. એટલે ડ્રેસનો હમણાં સ્ટોક કરી લેવાના છે.
ફેન્સીમાં નથી નહીં નહીં.
જોઈ છે કેટલાક લે છે, પણ અમારા બેનને પાછા ગમે તો થાય ને. હવે એણે તો ખટારો ઠલવીને દેખાડી દીધા, પણ અમને પાછા ગમવા એ જોઈએ ને. તો હવે માંડ્યા છે પાસ કરવા, જોઈએ કેટલાકમાં ઉતારે સાહેબ. આ બેન તો આજે બહુ જાજા રૂપિયા બગાડી નાખવાના છે.
કચ્છમાંથી ભેગા લઈને આવ્યા ને રૂપિયા પૂરા કરવાના થયા, બીજું કાંઈ છે નહીં. એક પછી એક મળ્યા વીણવા જ તે અને રાખવા મળ્યા છે. જુઓ, નાસ્તો કરવા, નાસ્તો કરવા જોતા રાજકોટ અમારા બેનને બસ સ્ટેન્ડે મૂકવા આવ્યા હઈ. અત્યારે રાતે પબ્લિક ત્યાં જો કેટલું હે.
નીંદર ઉડી ગઈ કાન.
નીંદર ઉડે તો કઈક ઉકલે ગણે.
ચા પીવો છે વાલમ? ચા ચા છે તો હાલો પી મસ્તીનો.
ના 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 ના.
ભુજથી રાજકોટ. હા હા, ઓલી છે. હા હા, અમને બતાવી હતી. ઓલે ખેલમ જતો હતો ને ત્યાં ટાઈમ હતો દર્શકોને મૂકવાનો.